કચ્છના ભચાઉમાં ગત રાત્રિએ રોડ લાઇટના વીજ પોલમાં ફસાઈ ગયેલા કબૂતરને ફાયર શાખાની ટીમે રેસ્ક્યુ કરી સલામત રીતે બચાવી લીધું હતું. તો આજે મંગળવાર બપોરે ભુજના કોમર્સ કોલેજ સામેના માર્ગે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા જતા એક પરિવારની કાર બેકાબૂ બની પલટી ગઈ હતી. ભચાઉ નગરના સી કોમ્પ્લેક્ષ ખાતે ગઈકાલ રાત્રે રોડ લાઇટના થાંભલાની ટોચ ઉપર બેઠેલું કબૂતર વીજતારમાં ગૂંચવાયેલી પતંગની દોરમાં પગ ફસાઈ જતા લટકી ગયું હતું. કબૂતરને તરફડતી હાલતમાં જોઈ જીવદયા પ્રેમીઓએ તંત્રને જાણ કરી હતી, જેના પગલે પાલિકાની ફાયર શાખાની ટીમ રોડ લાઇટ માટેના ક્રેન મશીન સાથે ઘટના સ્થળે દોડી આવી હતી અને થોડા સમય માટે વીજ પુરવઠો બંધ રખાવી કબૂતરને સલામત રીતે રેસ્ક્યુ કરી બચાવી લીધું હતું. બીજી તરફ આજે ભુજ શહેરના કોલેજ રોડ પર કોમર્સ કોલેજ સામે બજાજ શો નજીક મિરજાપર તરફ જતી એક આઈ વીસ કાર અચાનક બેકાબૂ બની ડિવાઈડર સાથે ટકરાઈને પલટી ગઈ હતી. કારમાં સવાર એક જ પરિવારના લોકો લગ્ન પ્રસંગે હાજરી આપવા જતા હતા ત્યારે અકસ્માતનો ભોગ બન્યા હતા. આ સમયે આસપાસ રહેલા લોકો કાર નજીક દોડી આવ્યા હતા અને કારમાં સવાર લોકોને બહાર આવવા મદદરૂપ બન્યા હતા. સદભાગ્યે આ બનાવમાં જાનહાનિ ટળી હતી.